હલો મિત્રો, નમસ્કાર અને સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ વર્ષ બે હજાર છવ્વીસના ઓનલાઈન ફોર્મ ભરવાની જાહેરાત થઈ ચૂકી છે. આજના વિડીયોમાં આપણે આ ઓનલાઈન ફોર્મના ભરતી વખતે જરૂરી પ્રમાણપત્રો ક્યાં ક્યાં જોઈએ તેના વિશે આપણે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, આનાથી પહેલાં અગાઉ મેં બે વીડિયો બનાવેલા છે, જેની અંદર મેં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ માહિતી આપેલ છે, તેમજ અન્ય વિડીયોમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની પણ વિગતવાર માહિતી મેં આપેલી છે. જો તમે એ બે વીડિયો ન જોયા હોય તો એ બે વીડિયો જરૂર જોઈ લેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી જશે. એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ મિત્રો. અને હા, જો તમે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવા માંગતા હો મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને સંપૂર્ણ તમામે તમામ અપડેટ મળતી રહેશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જાણીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આપણે કયા કયા પ્રમાણપત્રો, ડોક્યુમેન્ટ સાથે રાખવા, જેથી કરીને આપને કોઈ મુશ્કેલી ન અનુભવાય. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂરી પ્રમાણપત્રો, ડોક્યુમેન્ટ્સ. તો સૌથી પહેલું ડોક્યુમેન્ટ છે મિત્રો, વિદ્યાર્થીના આધાર નંબર. એટલે આધાર કાર્ડની અંદર જે નંબર હોય ને, એ નંબર ખાસ જોઈશે. એ જ્યારે આપણે ફોર્મ ભરશું ને ત્યારે આપણે સાથે રાખવાનું, કારણ કે જ્યારે આધાર નંબર, આધાર કાર્ડ આપણે અપલોડ નથી કરવાનું, પણ આધાર નંબરના આધાર ઉપર જ્યારે આપણે આધાર નંબર નાખશું ત્યારે એનો ઓટીપી આવશે અને એ ઓટીપીના કારણે આપણું બીજું પેજ છે ને, મેઇન પેજ, એ ખુલશે. એના પછી જ આપણે ફોર્મ ભરી શકશું વિગતવાર, બરાબર? તો આધાર નંબર ફરજિયાત છે. હવે જો બાળકનું આધાર કાર્ડ ન હોય, આધાર નંબર ન હોય કદાચ, તો શું કરવાનું? તો તમને વિકલ્પ મળશે વાલીના રહેઠાણ દર્શાવતું પ્રમાણપત્ર. વાલીના રહેઠાણ દર્શાવતું પ્રમાણપત્ર, અધિકારીનું પ્રમાણપત્ર, મામલતદાર કે જિલ્લા વિકાસ અધિકારી કે કોઈ પણ, બરાબર, ક્લાસ ટુ અથવા ક્લાસ વન જે અધિકારી હોય તેનું રહેઠાણનો પુરાવો દર્શાવતું પ્રમાણપત્ર જોઈએ, અથવા વાલીનું પાન કાર્ડ ચાલે, વાલીનું આધાર કાર્ડ પણ ચાલે, રાશન કાર્ડ પણ ચાલતું હોય છે, બરાબર? તો આ આ દર્શાવતું પ્રમાણપત્રની અંદર આવતું હોય છે. તો સૌથી પહેલા આ સાથે રાખવાનું, બરાબર? ત્યારબાદ છે વિદ્યાર્થીની પાસપોર્ટ સાઇઝનો ફોટો. વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે રાખવો, કારણ કે અપલોડ કરવાનો હોય છે. ત્યારબાદ વિદ્યાર્થીની સહીનો ફોટો. મિત્રો, જ્યારે પણ ફોર્મ ભરતા હોઈએ ને ત્યારે વિદ્યાર્થીની સહી જ એક પાનામાં કરી લેવાની અને એ પાનાને ફોટો પાડી લેવાનો, અને જ્યારે આપણે ઓનલાઈન એપ્લિકેશન કરીએ ત્યારે આ ફોટો અપલોડ કરવાનો હોય, વિદ્યાર્થીની સહીનો ફોટો અપલોડ કરવાનો હોય. ત્યારબાદ વાલીની સહીનો ફોટો, આ પણ વાલીની સહી કરી લેવાની પેજ ઉપર, એક નાના પેજ ઉપર, અને પછી ફોટો પાડી અને જ્યારે પણ આપણે ઓનલાઈન એપ્લિકેશન કરીએ ત્યારે તેને અપલોડ કરવાનું હોય છે. ત્યારબાદ હવે મિત્રો, આ ત્રણ ડોક્યુમેન્ટ છે ને, આ ત્રણ, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થીની સહીનો ફોટો અને વાલીની સહીનો ફોટો, આ ત્રણેય પ્રમાણપત્રો દસથી દસથી સો કેબીની વચ્ચે હોવા જોઈએ, બરાબર? આ આ ખાસ યાદ રાખજો મિત્રો. આની સાઇઝ છે ને, સાઇઝ, એ સાઇઝ ચેન્જ કરી લેવાની. જો સાઇઝ દસથી સો કેબીની વચ્ચે હશે તો જ અપલોડ થશે, અન્યથા તમારો આ જે જે ફોટા છે, આ જે મતલબ ત્રણે, એ અપલોડ થશે નહીં. એમાં ચોખ્ખું લખેલું છે. આના માટે શું કરવાનું મિત્રો? તમે ઓનલાઈન સાઇઝ કન્વર્ટ કરી લેવાની અને ત્યારબાદ અપલોડ કરવાનું. આ ત્રણે, એક વિદ્યાર્થીની પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થીની સહીનો ફોટો, વાલીની સહીનો ફોટો, આ ત્રણેય પ્રમાણપત્રો તમારે દસથી સો કેબીની વચ્ચે હોવા જોઈએ, બરાબર? તો ખાસ ધ્યાન રાખવાની. ત્યારબાદ છે જાતિનું પ્રમાણપત્ર. મિત્રો, આ કોને લાગે લાગુ પડે છે? ઓબીસી, એસસી, એસટી માં જે આવે આવે છે, મતલબ ઓબીસી એટલે આપણે અન્ય અન્ય પછાત વર્ગ, પછી અનુસૂચિત જાતિ, બરાબર? અનુસૂચિત જાતિ, પછી અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જનજાતિ, આપણે અન્ય પછાત વર્ગ જેને કહીએ ઓબીસી, બરાબર? આ એમને લાગુ પડે છે. આ આ ત્રણ જે જાતિનું પ્રમાણપત્ર છે ને, એ અનુસૂચિત જાતિ, પછી અનુસૂચિત જનજાતિ, ઓબીસી જે કેટેગરીના છે એમના માટે લાગુ પડે છે. હવે આ જે પ્રમાણપત્ર છે મિત્રો, એ પચાસ થી ત્રણસો કેબીની વચમાં હોવો જોઈએ, બરાબર? ખાસ ધ્યાન રાખજો, પચાસ થી ત્રણસો કેબીની સાઇઝમાં હોવો જોઈએ. જો તમે નહીં હોય આ સાઇઝમાં તો તમારો આ ફોટો અપલોડ થશે નહીં મિત્રો. ખાસ આ વખતે મિત્રો, જે આનાથી પહેલા શું હતું? આ જાતિનું પ્રમાણપત્ર નહોતું, આચાર્યના સહી સિક્કાવાળું પ્રમાણપત્ર આવતું. આચાર્યના સહી સિક્કાવાળું એ આ વખતે નીકળી ગયું છે. આચાર્યના સહી સિક્કાવાળું પ્રમાણપત્રમાં શું આવતું? વિદ્યાર્થીની સંપૂર્ણ ડિટેલ આવતી. વિદ્યાર્થીએ વિદ્યાર્થીએ પોતાનું ધોરણ ત્રણ, ચાર, પાંચ ક્યાં અભ્યાસ કર્યો છે, રૂરલમાં આવે છે, અર્બનમાં આવે છે, એવા આચાર્યના સહી સિક્કાવાળું પ્રમાણપત્ર આવતું ને, એ આ વખતે કાઢીને એની જગ્યાએ શું કર્યું છે? જાતિનું પ્રમાણપત્ર રાખવામાં આવ્યું છે. આ વખતે આચાર્યના સહી સિક્કાવાળું પ્રમાણપત્ર કાઢી નાખવામાં આવ્યું છે, બરાબર છે મિત્રો? તો આ પ્રમાણપત્રો તમારે સાથે રાખવા જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરવા માટે બેસો ત્યારે. આશા રાખું મિત્રો, આ તમને સંપૂર્ણ માહિતી સમજાઈ ગઈ હશે. બીજી મિત્રો ખાસ બાબત, જો તમે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં અને મારી ચેનલનો સંપર્ક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તેની અંદર તમને વિગતવાર માહિતી મળશે અને મારા ઓનલાઈન ક્લાસ ફ્રી કોચિંગ ચલાવું છું મિત્રો દર વર્ષે, છેલ્લા ચાર વર્ષથી ઓનલાઈન ક્લાસ જે નિઃશુલ્ક છે, કોઈ પણ ચાર્જ નથી, બરાબર? એની અંદર તમે જોડાઈને મારી સાથે તૈયારી કરી શકો. નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તમામે તમામ અપડેટ્સ તમને મારી ચેનલ પર મળશે. નિઃશુલ્ક ઓનલાઈન ક્લાસ તમને પદ્ધતિસર તૈયારી કરવા મળશે. તો કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો, ત્યાં તમને હું માહિતી સંપૂર્ણ આપીશ. ચલો મિત્રો, આશા રાખું કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરવાનો ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.